જામ કંડોરડામાં મહારાજે ચોરાશી કરી હતી, એ કથા આપણે સાંભળવી છે. સુરત મુનિ કહે છે કે હે રાજા, મહારાજ ફરતા ફરતા જામ કંડોરડા પધાર્યા છે. જામનગર જિલ્લામાં આવેલું જામ કંડોરડા ગામ, તમે નામ તો સાંભળ્યું છે ને? ગયા છો? કેટલા ગયા છો? એ બાજુ તો ઓછા ગયા હોય ને. જામ કંડોરડા ગામમાં જે નદી વહે છે ને, એ નદીનું નામ ઘી નદી છે. ઘી, એક અક્ષરવાળી, એકાક્ષરી હોય કોઈ નદી નામ ઘી? ને ઘી ભરેલું નથી, પાણી જ છે, પણ નામ નદીનું ઘી. સરસ મજાનું નાનકડું ગામ હો, ગોકુળિયું નાનકડું તા જામનગર તાબાનું આ ગામ છે. જુદા જુદા ચારેય વર્ણના લોકો ત્યાં વાસ કરીને રહ્યા છે. ગામમાં ભગવાનના બે જ ભક્તો છે, Swaminarayan ભગવાનના એક ભગત અને એક વૈષ્ણવ ભગત. ડોસા બારોટ હતા ને એ Swaminarayan ભગવાનના આશ્રિત હતા, અને ગોપાલ બારોટ આ ગામધણી પટેલ હતા. એક ભાદા પટેલ હતા, એ વૈષ્ણવ સંપ્રદાયમાં હતા. બસ આટલા ભક્તો હતા. આવું સરસ મજાનું ગામ છે ને ત્યાં મહારાજ સંઘ લઈને પધાર્યા છે. મહારાજ જામકંડોરડા ગામમાં સંઘ લઈને પધાર્યા. ડોસા બારોટ Swaminarayan ભગવાનના ભગત, બહુ એકાંતિક ભક્ત. એને અવારનવાર એમ થયા કરતું હતું કે મારે ઘેરે ભગવાન ક્યારે આવે, મારે ઘેરે ભગવાન ક્યારે આવે. વાટ જોયા કરતા હતા હો. ભગવાનની વાટ જોઈને તો ભગવાન આવે, વાટ જોવી પડે. અક્ષરધામના અધિપતિ પુરુષોત્તમ નારાયણ, હે પ્રભુ તમે મારે આંગણે પધારો, આમ પ્રાર્થના કરતા હતા હો. જામકંડોરડા ગામના આ ડોસાભાઈ બારોટને અંતરની અંદર એટલી બધી ભગવાનની વાટ હતી કે ભગવાન મારે ઘેર આવે, ભગવાન મારે ઘેરે આવે. વાટ જોતા હતા ને એટલે મહારાજ ડોસા બારોટને ઘેરે મહારાજ સામેથી પધાર્યા છે. સામેથી આવીને ભગવાને દરવાજો ખટખટાવ્યો, ખોલો ભગત. સામેથી દરવાજો ખટખટાવ્યો, ડેલી ખોલી છે. પ્રાણ આધારને જ્યાં સામે જોયા છે ત્યાં તો આમ આંખમાંથી આંસુની ધારાઓ પડવા માંડી કે ઓહો હો મહારાજ તમે પધાર્યા. ઈષ્ટદેવના જ્યાં દર્શન થયા ત્યાં તો આ ગોપાલભાઈ બારોટને અને ડોસાભાઈ બારોટ બંને ધબો ધબ બે ભગવાનના ભક્ત હતા, Swaminarayan ભગવાનના આશ્રિત. બંને ભગવાનને દંડવત પ્રણામ કરવા માંડ્યા. બંનેનું હૈયું ભરાઈ ગયું કે મહારાજ કેવી મોટી દયા કરીને અમારે ત્યાં વણ તેડે પધાર્યા. ઘણીવાર ભગવાન પધરામણીએ નીકળ્યા હોય ને કોઈ ભગવાનના ભગતનું ઘર આવે, સામેથી ક્યારેક જાતા હોય હો, ત્યારે કેટલો આનંદ થાય, દોડાદોડી થઈ જાય, પણ આનંદ કેટલો થાય કે ભગવાન વગર તેડે આવ્યા. નહીંતર એમ એમ આવવા કઠણ હો. પરમ પુનિત ભાગ્ય હોય જ્યારે પ્રગટ પ્રભુ પધાર્યા ઘેર જ્યારે. કેટલાય જન્મના પુણ્ય ભેગા થાય ત્યારે ભગવાન પધારે. એ ક્યારેક ક્યારેક એવા પ્રેમી ભગતને ત્યાં તો સામેથી જતા હોય. મહારાજને કીધું, મહારાજ અમારા આંગણા આપના પાવન પગલાથી મહારાજ પાવન થયા છે. ત્યારે ભગવાન અને સંતો ઘેર પધારે ને ત્યારે ગ્રહસ્થના આંગણા પાવન કરવા માટે જ ભગવાન પધારતા હોય છે. શિહોરમાં સંતો ગયા, એક ભગવાનના ભગત જેઠા ભગત હતા, એને ઘેરે સંતો ગયેલા. એક દિવસ રોકાણા અને ભગતે ઈ મકાન બીજાને વેચી દીધું. ભગત બીજે રહેવા માટે ગયા. આઠ દસ વર્ષે સંતોની પધરામણી ફરીવાર થઈ હતી અને એ વૃદ્ધ દાદા એ ઘર જેને વેચ્યું હતું ને એ ઘરમાં જે રહેતા હતા ને એનો અંતકાળ આવ્યો અને Swaminarayan Bhagwan એને ધામમાં તેડવા માટે આવ્યા. ત્યારે કીધું, અમે તમારું ભજન નથી કર્યું ને તમે? ત્યારે કીધું, અહીંયા અમારા સંતો રોકાણા હતા આ ઘરમાં, એટલે તમને અમે ધામમાં તેડવા માટે આવ્યા છીએ. એટલે જીવ કલ્યાણનો અધિકારી થઈ ગયો. જ્યાં સંત અને ભગવાન પધારે ત્યાં એ જીવાત્માનું કલ્યાણ થઈ જાય છે. એમ ડોસા બારોટને ત્યાં મહારાજ પધાર્યા, અતિ આનંદ થયો. આજે તો વાલ્લામાં વાલ્લા સગા આવ્યા છે. કોણ? વાલ્લામાં વાલા સગા. તમને એમ કોઈ કે તમારા વાલ્લામાં વાલા સગા આવ્યા છે, બહાર ઊભા છે, તો તમને કોણ યાદ આવે? પહેલા વહેલા મેતાણ ગામ મહારાજ ગયા હતા ત્યારે મેતાણ ગામના ગોવિંદરામ ને દેવરામભાઈ બે હગા ભાઈ હતા. એને સમાચાર મહારાજે મોકલ્યા કોઈ અજાણ્યા માણસ હારે કે તમારા વાલામ વાલા સગા ગામને પાદર વડલા હેઠે બેઠા છે. તે તરત બે ભાઈએ એકબીજાને સામું જોઈને કીધું, આપણા વાલામ વાલા હગા મહારાજ છે. આપણે એમ કહેવાય છે અંદર કોઈ દી વાલામ વાલા હગા કોઈ કહે તો આપણે જે આલોકના હશે ને એ યાદ આવી જશે. જો ભગવાન યાદ આવી જાય ને તો કહેવાય, તો કહેવાય કે હાચા ભગવાન આપણે વાલા છે. એટલે આ ડોસા બારોટને અતિ આનંદ થયો કે આપણા વાલામ વાલા સગા પધાર્યા છે, તો એના માટે જેટલું ન કરીએ એટલું ઓછું છે. સરસ મજાના નવા ગાડલા ઢોલિયા ઢાળ્યા છે, મહારાજને બિરાજિત કર્યા છે. બંને ભગત ડોસા બારોટને ગોપાલ બારોટ બંને ભક્તોએ કીધું, પ્રભુ હમણાં અમારે ત્યાં રોકાઈ જાઓ અને મહારાજ અમારા ગામમાં એવી ક્યાંક એકાદી લીલા કરો તો આખું ગામ સત્સંગી થાય. મહારાજને ત્યારે યાદ આવી ગયું પોતાના અવતાર હેતુને મહારાજે યાદ કર્યો છે કે અમે તો અનંત જીવોના કલ્યાણ કરવા માટે તો આ પૃથ્વી પર પધાર્યા છીએ, તો કંઈક આ જામકંડોરડા ગામમાં અમારે એકાદી લીલા કરવી છે. બંને ભક્તોની પ્રાર્થના છે કંઈક લીલા કરો. અને મહારાજને કલ્યાણનો હેતુ યાદ આવી ગયો કે અનેક જીવોના કલ્યાણ કરવા માટે તો આવ્યા છીએ.
એટલે ભગવાને ભક્તોની પ્રાર્થના સાંભળી અને મહારાજે કીધું કે અમે એવી લીલા કરીશું તે યુગો સુધી તમારા ગામને બધા યાદ કરશે અને શાસ્ત્રોમાં જામ કંડોરડાની લીલા લખાઈ જશે. મહારાજ કે ડોસા બારોટ, તમારા ગામમાં નદી છે? હા મહારાજ, છે ને નદી. તે કે અમને બહુ ગરમી થાય છે, ઉનાળો છે ને તે બહુ ગરમી થાય છે, તો હાલો ત્યાં નદીએ જઈએ. કે હા મહારાજ, અમારા ગામમાં ઘી નામની નદી છે, બારે મહિના વહેતી નદી છે, બારે મહિના પાણી રે. પહેલાં બારે મહિના રહેતું ને, હવે હારી હારી નદીઓ સુકાઈ ગઈ, પાણી નથી. ત્યારે મહારાજ કે હાલો ત્યારે સ્નાન કરવા માટે જઈએ. પછી મહારાજ સ્નાન કરવાને બાને ઘી નદીમાં સ્નાન કરવા ગયા છે. વસ્ત્રો મહારાજ ઉતારી અને સ્નાન કર્યું, પિતાંબર પહેરી પછી નદી કાંઠે આવ્યા, વસ્ત્રો ધારણ કર્યા અને મહારાજ નદીને કાંઠે ઊભા રહ્યા. ચારે બાજુ મહારાજે આમ નજર ફેલાવી હો, ત્યાં તો નદીને ચારે બાજુ આંબલીઓનું ઘટાદાર જંગલ જેવું હતું. આંબલીઓ બહુ જાજી હતી, આંબલી આંબલીના ઝાડ હતા. મહારાજ મંદ મંદ હસવા માંડ્યા. મહારાજ કે ડોસા બારોટ, આ તમારા ગામમાં ઘી નદીને કાંઠે આંબલીઓ બહુ જાજી છે હો. મહારાજ કે આટલી બધી ઘટાદાર આંબલી છે, સરસ લાગે છે વાતાવરણ, નદી હોય ને ઝાડવા હોય ને સરસ લાગે ને વાતાવરણ. ત્યારે કંડોરડા ગામના એક ભૂદેવ પણ ત્યાં સ્નાન કરતા હતા, જેનું જટાશંકરભાઈ નામ હતું. એણે મહારાજના મુખેથી સાંભળ્યું ને કે આંબલી બહુ સારી છે. ત્યારે મરમમાં શું બોલ્યા કે Swaminarayan ભગવાન, આંબલીનું વન તો સારું છે, પણ આંબલીના ઘાટા વનના છાયામાં બ્રહ્મ ભોજન જો થઈ જાય તો હર હર મહાદેવ હર થાય, અને ભોજન થાય તો તો આંબલીનું જંગલ સાર્થક કહેવાય હો. બ્રાહ્મણો જમે, એ સરસ મજાના લાડુ જમાડો બ્રાહ્મણોને, ત્યારે આંબલીની શોભા સાચી કહેવાય. બ્રાહ્મણોના કોઠા ટાઢા થાય. જટાશંકરભાઈએ કીધું એટલે મહારાજ કે કાંઈ વાંધો નહીં, અમે જમાડશું. ભૂદેવ ગામમાં ઘર કેટલા છે? મહારાજે પછી તો કીધું હાલો ને હવે ધર્મના કામમાં ઢીલ શું કરવી, હારા સંકલ્પ થાય ને એને વધાવી લેવાય હો. શુભ સંકલ્પ થાય પછી કરશું, આવતે વર્ષે કરશું ને પછી કરશું, પછી કાંઈ ન થાય. મન તરત ફેરવી નાખે, મન ગાડાને પૈડા જેવું તરત ફરી જાય, કાંઈ કરવું નથી. પણ શુભ સંકલ્પ થાય એટલે વધાવી લીધો. એટલે તરત મહારાજ કે કાંઈ વાંધો નહીં, હાલો ચોરાશી કરીએ આપણે, બ્રાહ્મણોને જમાડીએ. તમારા ગામમાં ભૂદેવો કેટલા? કે મારા સો ઘર હશે. ભૂદેવોના જ ખાલી સો ઘર હો.
ત્યારે કીધું તમે ભૂદેવ છો તો તમે બધા ભૂદેવોને ઘેરે ઘેરે જઈને નોતરા દઈ આવો કે આવતીકાલે બપોરે ઘી નદીને કાંઠે આંબલીના વનમાં Swaminarayan ભગવાન ચોરાશી કરે છે, માટે બધા ભૂદેવોને સાગમટે આમંત્રણ. બોલો ઘનશ્યામ. ચોરાશી કરીએ છીએ, આવું આમંત્રણ દઈ આવો. મહારાજ કે અમારા તરફથી ભૂદેવ જટાશંકરભાઈ આમંત્રણ દેવા જાઓ. મહારાજ કી બોલ્યા ને એટલે જટાશંકરભાઈ તો હસવા માંડ્યા. અરે Swaminarayan ભગવાન કાલ બપોરે? કે કેમ હસ્યા? તે કે પણ કાલ બપોરે થોડી ચોરાશી થાય. જામનગરના વિભા જામે જ્યારે ચોરાશી કરી ત્યારે બે મહિના તો એણે તૈયારી કરી હતી ને ત્યારે ચોરાશી થઈ હતી. એમ કાંઈ થોડું કાંઈ ચોરાશી કરવી કાંઈ હેલી વાત છે? હો ઘરને જમાડવું તે કાંઈ એક દીમ જમાડાઈ જાય? માટે સીધું સામાનનો તો કોઈ વ્યવસ્થા નથી કરીને જમાડવાની વાતું કરો છો? મહારાજ કે તમારે લાડવાનું કામ કે તૈયારીનું કામ? તમારે કાલ બપોરે આવી જવાનું કામ છે, અમે જમાડી દેશું, તમારે ચિંતા ન કરવી. ભૂદેવ જટાશંકરભાઈને એમ થયું આપણે શું છે, કાંઈ વાંધો નહીં, આપણે તો બધા એને નોતરા દઈએ એવી લાજ જાશે તો Swaminarayan ની જાશે, આપણે શું ડોસા બારોટની જાશે, આ Swaminarayan ભગવાનના આશ્રિતોની જાશે, આપણે તો જો આવી જ જવાનું, જેમ બને એમ જાજાને બોલાવા છે. નોતરામાં મારું શું જાશે, એહની જ ફજેતી તો થાશે, લઈને Swaminarayan નામ નોતર્યા વિપ્રજનને તમામ. એને એમ કે Swaminarayan ભગવાનની લાજ જાશે, પણ એને ખબર નથી કે ક્યાં અક્ષરધામના અધિપતિ પૂર્ણ પુરુષોત્તમ નારાયણ ને ક્યાં નાનકડા ગામના એક ભૂદેવ કીડીને ક્યાં ભગવાન. કીડીને હાથીને કોઈ દી દોસ્તી થાય? કીડીને હાથીને કોઈ દી દોસ્તી હોય? એને ઘેરે કોઈ દી કીડીને ઘેરે હાથી જાય? શક્ય જ નથી. એકવાર કીડી હાથી ઉપર બેઠી હતી, તે નદી આવીને તે નદીમાં પાણી ઊંડું એટલે હાથીનું સહેજે અહીં સુધી ડૂબી ગયો હાથી, એટલે ગળા સુધી આમ પાણી આવી ગયું. એટલે કીડી બેન એમ બોલ્યા કે હાથીભાઈ, મારા વજનથી તમે ડૂબી જતા હોય, હું હેઠી ઉતરી જાઉં. કેમ લાગે છે? શક્ય છે કીડીને વજન હાથીને લાગે?
જેમ કીડીને હાથીનો મેળાપ શક્ય જ નથી, એમ અનંત કોટી બ્રહ્માંડના આધાર પૂર્ણ પુરુષોત્તમ નારાયણ અને આપણે જીવાત્માનો યોગ શક્ય જ નથી. કીડી કુંજરનો મેળાપ જીવન જાણું છું, ક્યાં તમે ને ક્યાં અમે. તોય મહારાજ આપણા યો આપણને એના યોગમાં લઈ લીધા. લ્યો ભૂદેવ ઉપડ્યા હો નોતરા દેવા, બધાને નોતરા દેવા માંડ્યા છે. આખા ગામમાં નોતરા દીધા કે આજ સારાએ જામ કંડોરડા ગામમાં બધા બ્રાહ્મણોને ઘી નદીને કાંઠે આવતીકાલે બપોરે જમવા આવવાનું છે. Swaminarayan Bhagwan જમાડે છે. આનંદ આનંદ થઈ ગયો આખા જામ કંડોરડા ગામમાં. આનંદ સિંધુ પોતે પધાર્યા છે એટલે આનંદ કેમ ના હોય? ભગવાન કેવા છે? આનંદના સાગર. બધા આનંદનું મૂળ તો એક સહજાનંદ છે, એમાંથી બધા આનંદ પ્રગટે છે. પોતે તો ભગવાન આનંદ મૂર્તિ તો હતા જ, પણ જે કોઈ શરણે આવે ને એ બધા જ જીવાત્માઓને આનંદમાં ડુબાડી દેતા હતા. ત્યારે આજ આખા જામ કંડોરડા ગામમાં આનંદ છે. મહારાજ ઉતારે પધાર્યા, થાળ જેમાં ઢોલિયા ઉપર બિરાજ્યા, ડોસા બારોટ સામે બેઠા છે. મહારાજ કે સીધું સામાનનું કેમ કરશું? લીલા કરે હો, સીધા સામાનનું કેમ કરશું? ત્યારે ડોસા બારોટ કે અરે મહારાજ, આપના સંકલ્પમાં તો ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલય થયા થાય છે. અષ્ટસિદ્ધિ નવનિધિ આપની સેવામાં હાજર સેવામાં હોય તો ચિંતા અમારે કાંઈ હોય નહીં. મહારાજ અમે કાંઈ તૈયારી નથી કરી. મહારાજ કે એ તો બધું બરાબર, પણ સીધું આપે એમ છે કોઈ? ગામમાં કોઈ સીધું સામાન કાલ ચોરાશી કરવી છે તો કોઈ આપશે? કે મહારાજ આ ગામમાંથી તો કોઈ સીધું આપે એમ નથી. મહારાજ કે કોઈક તો હશે હશે, તપાસ કરો. ડોસા બારોટને અચાનક યાદ આવી ગયું, હા મહારાજ એક વાત યાદ આવી ગઈ, એક છે અમારા ગામમાં ભાદા પટેલ છે. જામ સાહેબની આજે સવારી આવવાની હતી પણ એ આજે આવવાની બંધ રહી છે. એણે બધું સીધું સામાન લઈને તૈયાર રાખ્યું છે. જામ સાહેબની સવારી આવી જ નથી, બધી સીધાની તૈયારી એને ઘેરે છે, માટે એને કહીએ ને તો આપે હો. મહારાજ કહેતી કયો જાઓ, બ્રાહ્મણોને જમાડવા છે એટલે એ નહીં ના પાડે, વાત કરો. ભાદા પટેલને ત્યાં જાય છે. કોઈએ કીધું ભાદા પટેલ તો બહાર ગામ ગયા છે, પટલાણી ઘેરે છે. મહારાજ કે કાંઈ વાંધો નહીં, પટલાણી પણ સારા છે, એને કહેજો કે Swaminarayan Bhagwan આવ્યા છે, એને ચોરાશી કરવી છે, સીધા સામાનની જરૂર છે. પછી ડોસા બારોટને ઘેરે ગયા. ડોસા બારોટ ભાદા પટેલને ઘેરે જાય છે. ઓમ ભગવાનનું સ્મરણ કરતા કરતા માળા કરતા કરતા જાય છે. હૈયામાં આનંદ છે. ચાલતા ચાલતા શેરીમાંથી બહાર નીકળ્યા. જો ભગવાનનું સ્મરણ કરતા કરતા આપણે જે કાંઈ કરીએ એ કરવું. ડોસા ભગતને જ્યાં જોયા છે, ભાદા પટેલના પત્ની ઘેરે હતા. એણે કીધું આવો આવો આવો, આવકાર આપ્યો.
ત્યારે કીધું પટેલ ક્યાં ગયા? કે એ તો બહાર ગામ ગયા છે. તો અમારે Swaminarayan Bhagwan ચોરાશી કરે છે, સીધા સામાનની જરૂર છે, તો તમે આપશો? અરે ભગવાન ચોરાશી કરતા હોય તો અમારું સીધું વપરાય તો તો કાંઈ વાંધો નહીં, સારું, આ તો હારામાં હારું કહેવાય, લઈ જાઓ લઈ જાઓ, અમારા માણસો હમણાં જ તમે કયો ત્યાં મૂકી જશે, કે ઘી નદીને કાંઠે મૂકવા આવવાનું છે, કાંઈ વાંધો નહીં. ક્યારે જોતું છે? જમણવાર ક્યારે છે? કાલ બપોરે. તો તો હમણાં જ મૂકી જશે. લ્યો થઈ ગયું. ભૂદેવ તો હરકાતા હરતા હરકાતા પોતે ઘેર આવ્યા. આ બાજુ ડોસા બારોટ ઘેર પહોંચે ત્યાં માણસોને કહી દીધું સીધું પહોંચાડી દો ઘી નદીને કાંઠે. એ તો ઉપાડી ઉપાડીને બધું સીધું પહોંચાડી દીધું. વહેલી સવારે એ રસોઈ શરૂ થઈ ગઈ, ભૂદેવો આવી ગયા. બપોર થયું ત્યાં તો તૈયાર થઈ ગયું. હવ ભૂદેવો આવી ગયા, બધાને ભગવાને જમાડ્યા. ભૂદેવોએ લાડુ, પૂરી, શાક, ભજીયા વિવિધ પ્રકારની સામગ્રીઓ બનાવી છે. ઘી નદીને કાંઠે આજે ઘીની છોડો ઉછળે છે. રસોઈ બધી તૈયાર થઈ ગઈ, ભૂદેવોની પંક્તિ થઈ. મહારાજ પોતે જાતે ભૂદેવોની પંક્તિમાં પીરસવા માટે નીકળ્યા છે. સૌને સારી રીતે ભગવાન જમાડવા લાગ્યા છે. હર હર મહાદેવ હર એમ બોલતા જાય છે બધા ભૂદેવો, અને Swaminarayan ભગવાનની જય એમ બોલીને જમવાનું શરૂ કર્યું. મહારાજ પીરસે છે હો. જામ કંડોરડામાં જમે ભૂદેવ રે, પ્રભુજી પીરસી રહ્યા, ભક્તિ સુતાનો જોઈ પૂરો ભાવ રે, ભૂદેવો હરખી રહ્યા. ભગવાન આ રીતે જમાડી રહ્યા છે. ભૂદેવો જમે છે, લાડુ મોતૈયા શોભે, કર્મા થાળ, પંગતમાં ભગવાન આમ પીરસે છે, એ મોંમાં મૂકે છે. એક એક ભૂદેવોને પ્રેમથી પીરસે છે હો. ભૂદેવો જમીન તૃપ્ત થયા. આટલા સ્વાદવાળા લાડુ ક્યારેય જેમાં નહોતા. અંતમાં મહારાજે ભૂદેવોને એક એક કોરીની દક્ષિણા આપી. જમાડ્યા પછી દક્ષિણા દેવી પડે. જો ભૂદેવોને જમાડીને ત્યારે દક્ષિણા ન દે ને ત્યાં સુધી અધૂરું કહેવાય હો. આપણા જીવનમાં આપણે ક્યારેય ભૂદેવો જમાડેલા? જમાડવા હો ક્યારેક ભૂદેવો ગોતવા. અને મહારાજે બહુ જમાડ્યા છે. એક એક કોરી દક્ષિણામાં આપી. ભૂદેવો તો Swaminarayan ભગવાનનો જય જયકાર કરતા કરતા જાય છે. અને નોતરું દેવા ગયેલા જે જટાશંકરભાઈ ભૂદેવ જ્યાં દક્ષિણા લેવા માટે હાથ લાંબો કર્યો ત્યાં મહારાજ એની સામું જોઈને મંદ મંદ હસ્યા. મહારાજ કે જુઓ, તમે કહેતા હતા ને કાલ કેમ જમાડશું, આંબલીને ગટા સિવાય અહીં કાંઈ વ્યવસ્થા નથી. જો આ લાલ પીળા પિતાંબર પહેરી પહેરીને ભૂદેવો બેહી ગયા છે, કેવા શોભે છે ને કેવા જમે છે, કેવી પંક્તિ થઈ ગઈ. ત્યારે કીધું Swaminarayan ભગવાન તમારી વાત જ જુદી હો, તમે તો એ ગારાનો ગોળ બનાવી નાખો, પાણીનું ઘી બનાવી નાખનારા તમે, તમારી તો વાત જ જુદી. મહારાજે બધાને જમાડ્યા પછી સીધું જેટલું વધ્યું ને એટલું ડોસા બારોટને કીધું, જાઓ આ બાદા પટેલને ત્યાં પટલાણીને પાછું દઈ આવો. પાછું દેવા આવ્યા, જ્યાં જોયું ત્યાં તો જેટલું હતું એટલું ને એટલું. આખા ગામના ભૂદેવોને જમાડ્યા તોય કાંઈ વપરાણું નહીં. મહારાજ કે એના બદલામાં જેટલા પૈસા માગે ને આપણે સીધું સામાન એનું લીધું એટલે આપણે બિલ તો ચૂકવવું પડે ને, ચૂકવતા આવજો. પટલાણી કે મેં મોકલ્યું તો એમાંથી જરાય ઓછું થયું નથી, આખા ગામના ભૂદેવો જેમાં તોય, માટે મારે કાંઈ કિંમત લેવી નથી. માટે ડોસા બારોટ કે પટલાણી ક્યાંક તો લ્યો. ત્યારે પટલાણી શું બોલ્યા સાંભળજો. પટલાણી એમ બોલ્યા કે Swaminarayan ભગવાનને કહેજો મને અંતકાળે તેડવા આવે, મારું સીધું વાપર્યું છે, મારે કાંઈ આ લોકના પૈસા નથી જોતા, મને અંતકાળે તેડવા આવે ને બસ આટલું જ મારે જોતું છે, મારે મોક્ષ જોતો છે. જો માગવાનું આ છે હો, મોક્ષ માગી લીધો. અને ડોસા બારોટ પટલાણીની સમજણ જોઈને બહુ રાજી થઈ ગયા. મહારાજને વાત કરી કે મહારાજ આવી રીતે મોક્ષની માગણી કરી. મહારાજ કે એ તો મોક્ષ તો અમે એનો કરશું જ, એકવાર અજાણતા અમારું નામ જો કોઈ લઈને તો એને અમે તેડવા જતા હોઈએ તો આ પટલાણીએ તો આજે આપણી લાજ રાખી છે હો. આ સીધું ક્યાં લેવા જાત આપણે, એક દી જાડો, એણે આપણને બધું સીધું આપ્યું છે, માટે તકની સેવા કરી એણે, માટે જરૂર એ ધામના અધિકારી આખા પરિવારનું કલ્યાણ કરશું. સત્સંગનો ઇતિહાસ બોલે, અંતકાળ એનો આવ્યો ત્યારે મહારાજ બાદા પટેલના પત્નીને, બાદા પટેલને, આખા પરિવારને ભગવાન જેનો જેનો જ્યારે અંતકાળ આવ્યો ને ત્યારે મહારાજ ધામમાં તેડવા આવ્યા, ચોરાશી કરાવી એના તરફથી. જો આ એક મુમુક્ષુ આત્મા હતા જેણે ભગવાન આ બાદા પટેલને માટે જ ચોરાશી કરવા આવ્યા હોય, કેમ કે એક જીવના કલ્યાણ માટે ભગવાને એક બહુ મોટી લીલા કરવી પડે. લીલા પાછળનો હાર્દ જ આ હોય હો.